જિલ્લા યુથ કોંગ્રેસનું પ્રદર્શન નિષ્ફળ, કાર્યક્રમ પહેલા જ પોલીસ કાર્યવાહી, કોંગ્રેસના મોટા નેતાઓની ગેરહાજરી અને આગામી ઇલેક્શનને ધ્યાનમાં રાખીને તાઇફાઓ કરતા હોવાના આક્ષેપો. ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા આજે સવારે 11:30 કલાકે વાગરા તાલુકાના વિલાયત ચોકડી ખાતે ખરાબ રોડ રસ્તા મુદ્દે પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. જો કે વિરોધ પ્રદર્શન શરૂ થાય તે પહેલાં જ પોલીસે તેને નિષ્ફળ બનાવ્યું હતું. પ્રદર્શનકારી કોંગ્રેસી કાર્યકર અને આગેવાનોને પોલીસે અટકાવતા ઘર્ષણ સર્જાયું હતું અને અંતે પોલીસે તેમની અટકાયત કરી વાગરા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાક્રમ કોંગ્રેસ માટે શરમજનક સાબિત થયો હોય તેમ પ્રતીત થઈ રહ્યું હતું. ખાસ કરીને પક્ષના ટોચના નેતાઓની ગેરહાજરી અને સ્થાનિક નાગરિકોના વિરોધના કારણે અનેક સવાલો ઊભા થયા છે. હવે તો આગામી યુથ કોંગ્રેસના ઇલેક્શનને ધ્યાનમાં રાખીને આવા કાર્યકરોને યોજાઈ રહ્યા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો યુથ કોંગ્રેસ દ્વારા વાગરાના વિલાયત ચોકડી પર ખરાબ રસ્તા વિરુદ્ધ અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે તેમનો આ પ્રયાસ સફળ થઈ શક્યો ન હતો. વાગરા પોલીસે પ્રદર્શન શરૂ થાય તે પહેલાં જ સક્રિય ભૂમિકા ભજવી હતી અને કોંગ્રેસી કાર્યકરોને અટકાવ્યા હતા. આ દરમિયાન પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થોડું ઘર્ષણ પણ જોવા મળ્યું હતું, પરંતુ અંતે પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવીને તમામ પ્રદર્શનકારીની અટકાયત કરી લીધી હતી. આ કડક કાર્યવાહી દર્શાવે છે કે તંત્ર કોઈ પણ પ્રકારના અરાજકતાને રોકવા માટે પ્રતિબદ્ધ હતું. આ પ્રદર્શનમાં વાગરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ, કોંગ્રેસના અગ્રણી નેતા સુલેમાન પટેલ તેમજ તેમના આસપાસના ગામો સરપંચો અને અન્ય મોટા આગેવાનોની ગેરહાજરી નોંધનીય રહી હતી.
નમસ્કાર, ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, આજરોજ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા વિલાયત ચોકડી ખાતે ડેરોલથી લઈ અને વાગરા સુધીના જે બિસ્માર હાલત છે તેને આ વિરોધ પ્રદર્શન માટે આજરોજ વિરોધ દર્શાવ્યો હતો. જો કે એ બાબતથી હું તેમનો આભાર વ્યક્ત કરું છું કે ભરૂચ જિલ્લા કોંગ્રેસ હવે સભાન અવસ્થામાં આવી છે અને પ્રજાને પડતી જે હાલાકી છે તેના માટે થોડાક અંશે તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ એ બાબતે મીડિયા મિત્રો દ્વારા હું માહિતગાર પ્રજાને કરવા માગીશ કે 2022 અને સાતમા મહિનામાં અમારા દ્વારા જ્યારે આ રોડની અત્યંત બિસ્માર હાલત હતી, 14 વર્ષથી આ રોડનું રિનોવેશન ના થયું હતું, તે સમયે કાયદાકીય લડત લડી અને જો જરૂરિયાત પડીએ જે તે સમયે રોડ ઉપર ઉતરીને ભૂખ હડતાલ જેવા પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જરૂરી જણાયું તો ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સુધી કાયદાકીય લડત લડવા માટે અમારા દ્વારા પ્રયાસો કર્યા છે. તે સમયે આ યુવા કોંગ્રેસ ક્યાં હતું? તે સમયે પણ અમારા દ્વારા આ કોંગ્રેસ અને અન્ય રાજકીય પક્ષને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમ છતાં તે સમયે તેવા આગેવાનોની ઝાંખી તમે સોશિયલ મીડિયા અને મીડિયાના મિત્રોએ મારા સાથે નિહાળેલી છે. તો હું ભરૂચ જિલ્લા જે પણ જાગૃત વ્યક્તિઓ છે તેમને એક નમ્ર અપીલ કરી રહ્યો છું કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ફોટોફોબિયાના જે આવા નેતાઓ છે તેમને તમે આવનાર સમયના અંદર સ્થાનિક સ્વરાજની જ્યારે ચૂંટણી આવી રહેલી છે ત્યારે જાકારો આપશો અને જે ખરેખર જમીની લેવલ ઉપર જે વ્યક્તિઓ સાચા અને ન્યાય માટે, હક માટે અવાજ ઉઠાવે છે તેવા વ્યક્તિઓને સહકાર આપશો. હું એટલું જ કહેવા માંગીશ ટૂંકના અંદર કે જે તે સમયે તમને જો જરૂરિયાત જણાય છે, જ્યારે આ રોડની કામગીરી સંપૂર્ણપણે થઈ ગયેલી છે, 2 દિવસ પહેલાં હું જ્યારે પ્રજાને આહવાન કરું છું કે આ રોડની કામગીરી આવનાર 15-20 દિવસમાં આરસીસી રોડ તરીકે શરૂ થઈ જશે, તો પછી 2 દિવસ પછી ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદ અને અન્ય એમના સાથી મિત્રો કયા કારણોસર આ બાબતનો વિરોધ દર્શાવી રહેલા છે એ સમજાતું નથી. જો તમારે કામગીરી કરવી હોય તો આપણે જે માર્ગ ઉપર ઉપસ્થિત છીએ એ માર્ગ તમે જોઈ શકો છો કે કેટલા સમયથી બિસ્માર હાલતમાં છે. વિલાયત જીઆઈડીસીના અંદર જે ઔદ્યોગિક નગરી છે તેના અંદર જે રોજગારી માટે આવતા વ્યક્તિઓ છે તેમને અનેક પ્રકારની ત્યાં સમસ્યાઓ છે, તેમના માટે તમે પ્રયાસ કરો. ભરૂચ જિલ્લાના અંદર અનેક પ્રકારના જે રોડના રસ્તાઓ બિસ્માર બની ગયેલા છે તેમના માટે પ્રયાસ કરો. ખોટી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો પ્રયાસ ના કરશો. ભરૂચ જિલ્લાની જનતા જાણે છે કે કોને કયા સમયે અને કેવા સમયે પ્રજા માટે અવાજ ઉઠાવ્યો છે. અત્રે મુખ્યત્વે બાબત એ નોંધ લેવી જોઈએ મીડિયા મિત્રોએ અને પ્રજાએ પણ કે જ્યારે આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે ત્યારે વિરોધ પ્રદર્શનના અંદર આ જે વિલાયત જીઆઈડીસી નજીકમાં આવેલી છે તેના સાથે સંપર્કમાં રહી અને રાજ્ય લેવલ સુધી અમારા દ્વારા એક અપડેટ અને એક રિક્વેસ્ટ અને વિનંતી પત્ર કરવામાં આવ્યો હતો કે જો આપના દ્વારા આ રોડની પ્રજાને જે પડતી હાલાકી છે તેને દૂર કરવા માટે આરસીસી રોડ કરી આપવામાં આવે તો ઘણી મહેરબાની રહેશે. તેમના દ્વારા માહિતી અને બાહેધરી આપવામાં આવી છે કે આવનાર 15થી 20 દિવસના અંદર આની તાંત્રિક મંજૂરી આપવામાં આવશે. આ તમામ માહિતીથી ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ જે આસિફભાઈ છે, સુલેમાન પટેલ છે, નજદીકી પંચાયતના આગેવાનો છે, આ તમામ વ્યક્તિઓ જાણકાર હોવાના કારણે, માહિતગાર હોવાના કારણે આજે તેઓની અનુપસ્થિતિ તમે નિહાળી શકો છો. તો ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ આજે અહીંયા આવી અને સસ્તી પ્રસિદ્ધિ જે મેળવી રહી છે એ કયા કારણોસર મેળવી રહી છે એ પ્રજા જાણે છે કે આવનાર 2 મહિનામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પ્રારંભ થઈ રહ્યો છે અને સસ્તી અને લોક પ્રસિદ્ધિ મેળવવા માટે તેમના દ્વારા તે હવાત્યા થઈ રહેલા છે. તેમને પ્રજા આવનાર દિવસોમાં જાકારો આપશે એવી પ્રજાને વિનંતી છે.
Audio Jungle.